શંખેશ્વર તાલુકાના ટુવડ ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો, નવ હજાર છસો છાસઠ રૂપિયાની દવાઓ જપ્ત. પાટણ જિલ્લા એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગ દરમિયાન શંખેશ્વર તાલુકાના ટુવડ ગામે દેરાસરની સામે આવેલ મકાનમાં ચાલી રહેલા બોગસ દવાખાને સોમવારે રેડ કરી હતી. આ રેડ કરતા કોઈપણ માન્ય ડિગ્રી કે લાયસન્સ વિના એક વ્યક્તિ ડોક્ટર બનીને દર્દીઓની સારવાર કરતો હોવાની પકડાયો હતો. આ અંગે શંખેશ્વર પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. સમી તાલુકાના દુધખા ગામનો રહેતા હબીબભાઈ ઉસ્માનભાઈ વોરા હાલમાં શંખેશ્વર તાલુકાના ટુવડ ગામમાં ભાડાના મકાનમાં દવાખાનું ચલાવતો હોવાની બાતમી પાટણ એસઓજી પોલીસને મળી હતી. આ રેડ કરતા સ્થળ પર તપાસ દરમિયાન ટેબલ પર અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શનો અને સ્ટેથેસ્કોપ મળી આવ્યો હતો. પંચોની હાજરીમાં પૂછતા હબીબભાઈએ સ્વીકારી લીધું કે તે ડોક્ટરની કોઈ ડિગ્રી ધરાવતો નથી અને માત્ર અનુભવના આધારે દર્દીઓની સારવાર કરતો હતો. આ દવાખાને દરરોજ આશરે આઠમી દસ પેશન્ટની સારવાર કરતા હોવાનું જણાવ્યું હતું. આ અંગે એસઓજી પોલીસ દ્વારા તમામ દવાઓ તથા ઇલાજ માટે વપરાતા સાધનો જપ્ત કરી શંખેશ્વર ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.